કડીની પોલીસ અમારી ફરિયાદ લેતી નથી ને અમારા સ્વજનો હજી પણ અમદાવાદની હોસ્પિટલમાં સિરિયસ અવસ્થામાં છે. આ વાત સાથે બોરીસણાના રહીશોએ રોડ પર ચક્કા જામ કર્યો હતો. વિગતે વાત કરવી છે કે તેઓ શું કહી રહ્યા છે અને તેમની શું માંગણીઓ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કડીના બોરીસણાના જે રહેવાસીઓ છે તેમણે આજે રોડ પર ચક્કા જામ કર્યો હતો અને તેમની માંગણી હતી કે કડી પોલીસ સ્ટેશનમાં જ્યારે તેઓ ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે પોલીસવાળા તેમની ફરિયાદ નથી લેતા અને તેમના બે થી ત્રણ પરિવારજનો જે અમદાવાદની હોસ્પિટલમાં છે તે હજી સિરિયસ છે અને તેમને પૂરતી સુવિધા પણ મળી નથી રહી. આ તેમની વાત હતી અને સરકાર તેમની વાત સાંભળે, કડીની પોલીસ તેમની વાત સાંભળે અને ઉચ્ચ પોલીસ અમલદારો તેમની વાત સાંભળે તે વાતને લઈને તેમણે રોડ પર ચક્કા જામ કર્યો છે, જેના દ્રશ્યો પણ છે અને તેમની રજૂઆત પણ છે.
મારું નામ અશ્વિનભાઈ છે સાધુ. અમારા ફાધર ત્યાં છે યુએન મહેતાની અંદર છે. અત્યારે હાલ અમે જઈને આવ્યા, ત્યાં હજી સિરિયસમાં જઈ રહ્યા, બરાબર. એના માટે અમારે રોડ બંધ કરવો પડે છે, કારણ કે એમના માટે કોઈ સગવડ નહીં અત્યારે હાલ. ત્યાં બી સગવડ નથી, અહીંયા કોઈ સગવડ નથી. તમારી માંગણી? અમારી માંગણી કે જે લોકોને દવા દારૂ, જે લોકો બેઠા છે એમનું શું એમ એના માટે જોશે ને અમારે એમ એના માટે આ ફરિયાદ પોલીસ ફરિયાદ બી નથી લેતા એના માટે બી.
ફરિયાદ કરવાની માંગણી કરી.
મારું નામ સુશીલાબેન અમરતભાઈ પ્રજાપતિ. અમે કડી બોરીસણા. અમે રોડ કેમ બંધ કરવામાં આવ્યો એમ અમારા બે માણસો મરી ગયા, બે બીમારીમાં છે. અમને બધાના કામ વગરના ઓલું આ શું કહેવાય, એનજી કોપીને અમને કરી દીધા.
તમારી માંગણી?
અમારી માંગણી તો શું કે અમને કોઈ ન્યાય આલો. અમે ગરીબ માણસ છીએ, અમે મજૂરી માણસ છીએ, અમારો કોઈ આધાર નહીં. મારા માણસ સામે કોઈ ઠેકાણું નહીં. મારો બાળક છે એ ગંભીર અવસ્થા જેવો જ છે, એટલે અમને કોઈ ન્યાય આલો. અમે સરકારને એમ કહેવા માંગીએ છીએ, અમારું કોઈ ઓફર તો કરો, અમારી કોઈ વાપરો તો ખરા.
આમ રાજ્ય સરકાર અત્યારે કહી રહી છે કે કડક કાર્યવાહી કરવામાં આવશે, પણ જે લોકો અત્યારે હોસ્પિટલ છે તેમના જ પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે કે તેમના સ્વજનો અત્યારે જીવન મરણના ઝોલા ખાઈ રહ્યા છે અને હોસ્પિટલમાં તેમને પૂરતી સુવિધા પણ નથી મળી રહી અને તેઓની પોતાની રજૂઆત માટે જ્યારે તે કડી પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે પોલીસવાળા તેમની વાત પણ સાંભળતા નથી અને તેમની ફરિયાદ પણ દાખલ કરતા નથી. જોઈએ હવે આ મામલે ગાંધીનગરથી શું આદેશો છૂટે છે. આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.